જય માતાજી મિત્રો, આજે એક વાત જાણ્યા પછી બહુ ગૌરવની લાગણી થઈ. આ દરબારોને, આ ક્ષત્રિય સમાજને આપણે બાપુ કેમ કહીએ છીએ ને, એનું એક ઉદાહરણ છે આ. અમરેલી જિલ્લાના રબારિકા ગામના વતની મુન્નાભાઈ વિસિયા કાઠી દરબાર છે. એમના ભાઈ 301 વીઘા જમીન છે અને બહુ મોટા ખાતેદાર છે. આ માવઠામાં ખેતી પતી ગઈ, બધા સરકારની રાહતની રાહ જોઈ રહ્યા છે. બધા સરકાર કંઈક ના કંઈક તો વળતર આપશે જ, પણ આ મુન્નાભાઈએ એક ડગલું આગળ વધીને વિચાર્યું કે ખેડૂતોને મળશે, પણ જે મજૂરો રહ્યા, જે મજૂરી કરતા હોય અને જે ભાગ્યા તરીકે રહેતા હોય, ભાગમાં જે આપણી ખેતી કરતા હોય, એમને શું મળશે, એમનું શું? આ વિચાર તો સરકારને નહીં આવ્યો. અને એ વિચાર્યા પછી મુન્નાભાઈ એવો નિર્ણય લીધો કે મારા ત્યાં કામ કરતા તમામ ભાગ્યા અને તમામ મજૂરોએ જે મારા ભાઈ ઉપાડ લીધો છે બધાનો માફ, અને સરકાર મને જે પણ વળતર આપશે એમાંથી 50% હું મારા ભાગ્યાઓને અને મજૂરોને આપીશ. જેની પરવા સરકારે નહીં કરી એની પરવા એક આ કાઠી બાપુ બેઠા બેઠા ગામમાં બેઠા બેઠા કરે. અને બાપુ, આ ગૌરવ છે મને કે હું હંમેશા ક્ષાત્રત્વ પ્રેમી રહ્યો છું. તમે જે વિચાર્યું, તમે જે તમારી જનતાનું વિચાર્યું, અઢારે વરણનું વિચારો છો, એટલે જ તમને બાપુ કહે છે દુનિયામાં. તમારું આ ઉદાહરણ કદાચ આ સમાજને સમજવાની જરૂર છે કે ભાઈ, જે કેપેબલ ખેડૂતો છે એમને પોતાના ભાગ્યાઓને, પોતાના મજૂરોનું કઈ રીતે સંભાળ રાખવી. સરકારે પણ આ નહીં વિચાર્યું કે આ મજૂરોનું આપણે કંઈક કરવું જોઈએ, અને તમે આટલી હદ સુધી વિચારી આવ્યા, એ એક ક્ષત્રિય જ વિચારી શકે. અમથા બાપુ નથી બનાતું. પ્રજા તમને અમથા બાપુ નથી કહેતી. તમારા જેવા લોકોને જોયા પછી એવું લાગે છે કે સાચા અર્થમાં પ્રજા તમને બાપુ કહે છે. આ તમે એક સમાજને એક ઉત્તમ ઉદાહરણ આપ્યું છે અને આ ઉદાહરણ જોયા પછી દરેક લોકોએ વિચારવું જોઈએ કે આપણા ત્યાં મજૂરી કરતા કે ભાગ્યાપણું કરતા લોકોને આ વર્ષે શું મળશે? સરકાર તમને તો કંઈક ના કંઈક આપશે, એમને શું આપશે? એમને પણ કંઈક આપજો અને આ મુન્નાભાઈના વિચારોને અનુસરજો. જય માતાજી, જય ભવાની.